હેલો યુટ્યુબ ફેમિલી, બ્લોગમાં તમને સ્વાગત છે બધાને. જય માતાજી, જય મા મોંગલના. અત્યારમાં જો આપણે સવાર સવાર બ્લોગ શરૂ કરી દીધો છે ને અત્યારમાં જો સવાર સવારમાં મારે ભેંસ ને ગાય ને એવું બધું જો બહાર ફેરવી દીધેલા છે અને સરસ મજાના બેઠા છે. જુઓ, અહીંયા મારી વાછડો બેઠો છે, અહીંયા અમારી પાડી બેઠી છે ને અહીંયા અમારા ગાય માતા, અહીંયા અમારી ગાય માતા છે. અને જો સામે ભેંસ બેઠી છે, અમારી ભૂરી ભેંસ છે, નામ ભૂરી છે એટલે એ બેઠી છે. અત્યારમાં જો આવું બધું હોય, અમારા માલ ને એ બધા તો શાંતિથી બેઠા છે.
એક ઘણું પૂગું છે.
આધુ બેન શું કરો છો?
કાંઈ નહીં, આટા મારું પાછળ પાછળ.
એ કાંઈ નહીં, જો આટા મારે છે એ સરસ મજાના અત્યારમાં ના ને તાર થઈ ગયેલા છે કા બેન?
હા,
જો એવું હોય બધું અત્યારે. અને અત્યારમાં જો મારા મમ્મી સવાર સવારમાં શું કરે છે ને, શું કરો બા?
આ જની બેન બધા ગાભા પીડ્યા ફાડી નાખ, પીડ્યા પીડ્યા હું કામ
ઠેક જો અહીંયા આ બધાય કપડાં પીડા હોય કે જૂના એ ફાડે છે કે બા?
થોડા થોડા પીડા. આ હાડી છે ને,
તો ફાડીને હળગે હળગે હારે લીલે બે હળગાઈ દેવાય.
હા, હારા હોય કે હારા હોય એમ ફેંકે એની, કેમ કે એનું ગોદરું કરી નાખી.
ગોદડું કરી આપણે ઝૂંપડા કરવાનું હોય એમાં ન આવા બાંધવા પડે, એવા એવા બનાવી નાખું એમ જમી આવે
હા, લીરા.
લીલા હોય કે
હા, જો ભાઈ હારા હોય ને એનું અમે ગોદરું બનાવી, બીજા લીરા બનાવી નાખી, બીજા હારા ન હોય ને બાળી દઈ.
એટલે હાટું. હા, હવે નવીરા થઈ ગયા ને તો આવો ધંધો કરવાનો હોય.
અમારે તો એવું હોય. હા હા, હવે જો નવરા થઈ જાય ને તમારા માં ગોદરા બનાવવા માંડ્યા.
હવે ખેતીનું કામ નહીં, હવે ખેતીનું કામ ન કઈ.
હા,
ખેતી કામ નહીં હવે. હવે જો એ ખેતી કામ પૂરું થઈ ગયું, કેમ કે એ અમારે છોડને બહુ ખેતી કામ કરવાનું હોય ને, આખો દી કરી કરીને થાકી જાય, એટલા માટે તો એમ હવે બંધ થઈ ગયું કા.
ખેતી કામ પૂરું થઈ ગયું કા. હા,
હા,
માતાજી, બાપા સીતારામ, બધાની બધી ફેમિલીને. હવે તમે ઈચ્છા લાગે તો ગુરુ કરવા આવો,
જો તમારી ઈચ્છા હોય ને તમારી મમ્મીને ગોદરું કરાવવા આવો, ઈચ્છા હોય તો કે છે.
નકર કાંઈ નહીં કઈ.
હા, નકર કાંઈ નહીં એમ કહેતા નથી આવો જ એમ, પણ ઈચ્છા હોય તો આવજો એમ. આશુબેન સારું હોય કે?
હારું હો બેન, હારું.
હે,
તડકો લાગ્યો અત્યારે, ગામમાં જાવ આવું છે.
તડકો લાગ્યો, ગામમાં જવું ઠેક.
હા, ગામમાં જાવું તડકાનું.
અત્યારમાં જો ગામમાં જવું છે, આપણે જવાનું છે.
હા.
મોટી બેન અત્યારમાં જો અમારે બધા લીમડા
હા.
ઓય
હેઠે બેઠા. જુઓ જુઓ, અહીંયા અમારે ભવ્યા બેન.
આ છે કે મારા છે
કા ભવ્યા, શું કરા તું?
પાણી
પાણી પીવા તૈછરે લાગી ગઈ
પાણી પીવા
તસરે
હે? એમ જ કે
તરસ લાગી ગઈ તરસ.
એ લાગે.
ના જો મારા પપ્પા બેઠા. કા પપ્પા?
હા
ના, અહીંયા અમારા શાંતિભાઈ,
હા
અહીંયા અમારા પટિયાલ
હા,
બેઠા છે તડકાના.
બેઠા હો તડીકાના.
એમ હમ
લુગડા ધોવા જાય.
મમ્મી લુગડા ધોવા એમ ને. તો એવું છે, અત્યારમાં બધા બેઠા હોય તડકાના. ફાઇનલ આપણે આવી ગયા છે રાહુલના ઘરે. કા રાહુલ, આ શું કામ કરે ભાઈ?
હા, જવન ભાઈ તગારા તગારા વેવજે.
તગારા વેવા કેમ આવું કરવા?
હા, ખાટવો ગાય બાથરૂમ બનાવવું હોય હવે.
યાર ખાડકો ગાળો એટલે ને.
હમ.
અહીંયા જો ખાડકાવાનું કામ ચાલુ છે. હા ભરતભાઈ, શું કરવા?
હા હા, કમો ગાળવો ભાઈ, તે બળ કરીએ જવાની.
હા, ઘણો ગાળ નાખ્યો
તો શું કરે?
એવું છે. તો ખાડકાનું કેટલા બધા પાણા કાઢ્યા. તો હવે ઝાડમાં પાણા જ હોય બહુ, એટલે પાણા કાઢેલા હલા.
રોટલા ઘડું બેન.
રોટલા કરવા જો અહીં રોટલા કરવા રહોડું બને નાખ્યું લાગે તમે તો.
હા હો, હા હા, રહોડ બનાવ્યું ને.
ત્યાં અમે જોમફીને ઘરે આવેલા છીએ. એ તો મારા જયાબેન ને બેઠા. કા જયાબેન, સારું હે ને?
આ ગણભાઈ બેઠા. સારું છે હો બેન.
મધાભાઈ તો આમ બેઠા હમે.
હા, એને મારે સાયો
તો નાળીને હું તા ઘર બનાવ્યું કે તે ના હું તા બેન સારું હે કે?
સારું હો બેન.
ઠેક તો સારું લ્યો.
સારું હોય ને આપણે તો શું વાંધો હોય.
હા, હવે તો આવડા યુટ્યુબર થઈ ગયેલા હે.
તમે બધા થાવ તો પછી અમારે ન થાવ તો.
ખાવું જ પડે ને ભાઈ. આ બેન સારું હે કે?
સારું હો બેન.
હા, તો નનકો ભાઈ હું તો જાય હું તો છે, પણ મેખું ને એવું કરાવે કે તે જાળી નાખી દે ખોયામાં. અત્યારે જો અમારે મીના પટેલ ને બધા બેઠા. કા મીના પટેલ?
હા, બેઠા તમે.
હા, જાય વસંતબેન ચા બનાવવા મળ્યા.
હા, બનાવું બેન.
હા જાય.
મહેમાન આવ્યા એટલે સા તો કરવો જ પડે.
હા બસ.
બેનું બેનું કઈ મહેમાન ન કહેવાય. તે પણ હાથેલે આવે એટલે બેનું ઈ મહેમાન જ કહેવાય.
બહાર આવે એટલે મહેમાન જ કહેવાય.
કેટલા દી આવે?
હા.
કેટલા દી આવે? ઘણા જમા થઈ ગયા.
ના, એ તો સુનીતાબેન કા યુટ્યુબર
અમે બે દી વચ્ચે આવેલા હતા. કાલ નો આવ્યા, આજ આવ્યા વળી.
ત્યાં આજે તો આવવાનું હોય ને.
કાલે આવવાનું હોય.
તમારે આવવાનું હોય કે અમારે આવવાનું હોય?
અમે કોટડા ગયેલા હતા. નામ ને માનતા તેથી 3 3.5 થઈ ગયા.
અમે વાડીને બધે ગયેલા હતા. અહીં જો અમારે યુટ્યુબર છે આવડે આ બેન.
પપ્પા આવ્યા નહીં તેથી આ બે બેન આવી.
કા યુટ્યુબર એક પૈસા અહીંયા આવડા ભાઈ.
કાઢ નાખજો
આ ભાઈ યુટ્યુબર થઈ ગયેલા છે કા હવે?
હા, મોટામાં મોટા યુટ્યુબર થઈ ગયા હવે તમે.
હા, હવે તો યુટ્યુબ ફેમિલી કહેવાય. અહીંયા અમાર રોહિતભાઈ જો. કા રોહિતભાઈ?
હા ભાઈ, અમાર માસી આવી ગયા છે અમારે ઘરે. તો અમાર બા છે ને બનાવવા માંડ્યા છે સા.
હા, ને
તારે સા તો પીરાવવો પડશે કે?
અમાર રોહિતભાઈ જો સાતો પીરત પડે ને.
હા,
અમાર રોહિતભાઈ ચેનલ બનાવે છે. શું નામ છે ચેનલનું?
મારી ચેનલ નામ છે રોહિત લાઈફસ્ટાઈલ બ્લોગ. હજી એમાં સલુતી કરી છે.
હા, એ છે. હા, જો હમણાં આગળ સલુટ કરેલ છે, થોડાક દિવસ ચલા છે, તમે જોઈ આવજો. અને બ્લોગ બહુ મસ્ત મસ્ત બનાવે છે. કા રોહિતભાઈ?
હા, ખાલી ફેમિલી બ્લોગ.
હા, ફેમિલી બ્લોગ છે.
એને સબસ્ક્રાઈબ કરી લેજો પાછા નવા હોય તો.
હા, અત્યારે આપણે મોટા બેનના ઘરે ચલાતા હતા, પાછા ઘરે બી આવ્યા છે. કા મમ્મીજી?
પછી ચાલી બેન કામ પૂરું હજી લીધું છે.
હજી લીધું છે, એ બીજું કામ કરવા મળ્યા છે એટલે આમ મૂકી દીધું હોય.
હા, ઓલું ફળ નાખ્યું બધું હવે.
હમ
ને હવે આ હાંધવાનું લેવું.
ઠેક
આપણે તો કાંઈ મશીન આવડે નહીં, કાંઈ મશીન નથી.
નહીં.
હાથે જ હાંધવાનું હોય.
હા
હાથે હજા ખાંડી નાખશું આમ કરી પાયો કરી.
એવું છે કે મશીન તો હોય ને એટલા માટે આ છે ગોદડું બનાવે ને પેલા ઉપર ખોળિયા તો બનાવવા પડે કે તે ખોળિયું બનાવે છે મારી મમ્મી અને પીછે બનાવશે ગોદડું. એ હવે આજ બનાવે કાલ બનાવે નક્કી નથી, પણ બનાવશે ખરા. તો એ આપણે બ્લોગ બનાવશે, તમે જોઈ લેજો કેવી રીતના ગોદડું બનાવે ને એમ. અત્યારે જો ફાઇનલ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ આપણે ને આપણે જો અત્યારે આજ આરામથી બેઠા છીએ શાંતિથી, કેમ કે આજ બધું કામ છે ને પૂરું થઈ ગયું. થોડીક વાર પછી રાંધવાનો સમય થાય, પણ ઘડીક બેઠા છે તો આપણે જરાક બટકું લઈ લઈએ છીએ. અને જો મારા મમ્મીજી બેઠા છે. બાબા
હા હો બેન, આ પોરા ખાવા બેસી ગયા હવે.
પોરો ખાવા બેસી ગયા ને?
હા, નવરા થઈ ગયા અત્યારે ઘડીક વાર.
હા, ઘડીક.
એ ખાલા લઈ લઈ બેઠા
અત્યારમાં જો બધા બેઠા છે એમ શાંતિથી ને હવે અમારે જવું છે રાંધવા. અને આજે તો અમે એક મસ્તીનું ગોદડું ધોઈ નાખ્યું છે. દવા અમે હું કાંઈ તો કાંઈ કે થોડું થોડું દવા કઈ કઈ ને ધોઈ નાખ્યું કાબા.
આજ બે ફરી હતા ને તમે બેન, એટલે ધોઈ નાખ્યું તે.
હા, અત્યારમાં જો બધા બેઠા છે એમ શાંતિથી ને હવે અમારે જવું છે રાંધવા. અને આજે તો અમે એક મસ્તીનું ગોદડું ધોઈ નાખ્યું છે. દવા અમે હું કાંઈ તો કાંઈ કે થોડું થોડું દવા કઈ કઈ ને ધોઈ નાખ્યું કાબા.
આજ બે ફરી હતા ને તમે બેન, એટલે ધોઈ નાખ્યું તે.
હા, આજ થોડાક ફરીમાં હતા ને એટલા માટે આપણે ગોદડું ધોયું છે, કેમ કે નકર તો ફરી હોય નહીં, નકર તો હું ધોઈ. એમાં શાંતિભાઈને ગોદડું મેળ થઈ ગયું, ત્યાં જ ધોવાનો વારો આવ્યો, ત્યાં જ એક ગોદડું ધોઈ નાખ્યું છે. ને અત્યારે અમારે શાંતિભાઈ તો કંઈક કરતા હશે, શું કરતા હોય ખબર નહીં. તેમાં જો નજારો કેટલો જોરદાર છે, જો કેટલું મસ્ત આવે બધું.
કેવો મસ્ત
જો
ટીંગત
ઝાડવાનું લોકેશન એક નંબર આવે ભાઈ, જોરદાર.
વાડી કે વાડીમાં એવી જોરદાર લોકેશન આવે કે તો પછી.
અત્યારમાં જો બધા બેઠા છે એમ શાંતિથી ને હવે અમારે જવું છે રાંધવા. બસ ફેમિલી, તો અત્યારે આપણે ખાઈ પીને નવરા થઈ ગયા છે ને બસ આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.